તો તાર તો થાવું જ પડે ને, તાર ચા વિના જવાય.
લે મેકઅપ બેકઅપ કરીએ જા થોડોક.
હું લે
પડે તો બલ પડે બલ પડે બલ પડે બલ પડે.
બોલ, આપણને કઈ ન પડે, તમને કહો તમને રખડે રખડે પાણીના તહેરા થઈ તમે અમે નહીં.
કાકા ખાવા જા, ટ્રેક્ટર ભરાઈ ગયું, પત્તર કાકા આવ્યા નહીં ભાઈ.
ઘેર ભાગી હવે. હા ખાવા ગયેલા હે. હા બા હે કે તે કઈ દોઢ ડાઈ થામ હતું તાર રાખું જ તો.
ડાઈ સો દોઢ ડાઈ ની ડાઈ એમ કહો.
હા આ એક છે એને હસવાતું, બીજો આવશે પછી શું થાય બા?
એ બધાનું હું આપી લે ભાઈ.
માખર કઈ ન હોય તો કા ભેવું દો દેખે છે.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો આજે થોડોક મોડો બ્લોગ શરૂ કરું છું, અને કેમ કે આજે અમારે હે કે જવાનું છે વાડીએ. ઓલા આપણે હાથીઓને એવું હતું કે ગોદી ભાભીને ખેંચ્યું એ ખે ભરવા જવાનું છે. અત્યારે તો ગોદી ભાભી એ મારલે નાખે અને આજે છે કે બધાને રજા રખાવી છે, સ્પેશિયલ રજા રાખો એમ કીધું. કેમ કે જવાનું હતું કે હાથીનું ભરવાનું બધું કામ હતું કે તમે કીધું રજા રાખી દો કે અમે કે એકલા કઈ કામ કરો નેવરા નથી એમ.
હા, નો કે તમે બહુ કામ કરો કબા.
આજે કરીએ જ છીએ.
હા તો કે તૂટી પીડા આ રાખું છું હવર દીની તે જો રે છે આમ તો તમે કાંઈ નહીં
હા આને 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 એક દી એક ખબર પડે તને. હા તી કાંઈ નો રે જોઈ લે બે હે ની કાબા રે બા નો રે ને.
એનું કામ નહીં રાખવાનું છોકરા.
હા બા રાખે, બા પાસે રહી જાય.
કાંઈ નહીં હું ના રે તો હાલો.
ત્રણ મહિના એમ નહીં, ત્રણ મહિના કપામાં કોને રાખ્યો?
હે બાય.
કોને રાખ્યો? હા તો તું કે રે નહીં, તારી પાસે રે નહીં.
આમ જો
ઈ જો કાં આવીને આય કાં.
કેવો સીધો લાગે બેઠો કેવો
હા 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 બ્લોક શરૂ હોય ને તો હા સીધા મળે ને કોલે રે. અહીંયા તો આમ જો દીધો
તૈયાર થઈ ગઈ.
તૈયાર થઈ ગઈ.
હા જાવા હાટું
હાથી હાથી ભરવાને એમ તૈયાર થવાનું.
તો તાર તો થાવું જ પડે ને, તાર ચા વિના જવાય.
લે મેકઅપ બેકઅપ કરીએ જા થોડોક
હું લે મેકઅપ તો છે એમનો.
છે. હાલો હાલો તો ભાઈ ફટાફટ જઈ વાડિયા અને એક ભર ભરવાનું હોય તો ભરીને વી આવી. તો Family વાડિયા આવ્યા ને તો અહીંયા તો જો પાર્ટી શરૂ છે. લે સોડાઈની
હાટું બે હારા ને બે તો
પાર્ટી થોડી કહેવાય ભાઈ, આ સોડા કહેવાય.
તો શું કહેવાય?
હાદી હાદી સોડા ને કે પાર્ટી હોય.
હાજી સોડા પીવો તો આમ જો સોડા ને બાટલા ને બાટલા ને તૂટી હે તો આમ જો થઈ ગયો.
લાવો ને
જલજીરન બલજીરન ભાઈ અંદર જો સોડા પીવા મીડા હે.
તમારે આવે આવે.
અમે અહીંયા આવી કે એટલે અમારે કામ હોય કે એ પીડું રહે, અને અહીંયા અમારે હે ને વધારે કામ, અહીંયા વધારે બેહવાનું હોય ના, જે અમારે કામ કરાવે ને એ તો ભૂલે જાય હજુ તો. મમ્મી હા જો બધા બેઠા છે.
હા ભાઈ,
અમારે આવું છે હાથીને ભર ભરવા ટ્રેક્ટરે બહાર ઊભું હોય કે પણ ખાટા કાકા છે ને આવે કે પૈસા થાય, કારણ કે એની વિના તો કઈ લેવાય નહીં.
ખાવા ગયા ભાઈ.
ખાવા ગયેલા હોય ને.
હા, જમવા ગયા.
હમ તો જો ભાઈ બધા સોડા ને એવું પીવે છે. અમારે આગળ જવું છે હાથીને ભર ભરવા. તો Family ટ્રેક્ટર લઈને પૂગી જશે અમે અત્યારે વાડીમાં. અહીંયા આપણે થોડાક દી પહેલા તો આવ્યા ભાઈ, એમાં તો હાથીને એવું હું ભેગું કર્યું લખ્યું. તો હવે આપણે છે ને આ હાથીયું છે ને ટ્રેક્ટરમાં ભરી અને ક્યારે લઈ જવાની. તો ટ્રેક્ટર આવી ગયું છે. રમેશભાઈ ખડકવા ચડી ગયા રમેશભાઈ. અને હવે અમારે કે ભાઈ બધી હાથી વેવાની છે. આ હાથી વેવી વેવી ભરવાની છે માથે, તો ભરવા મળી હવે કાંઈક.
તમે તો ઊભા.
તે શું છે મારે તો ઉભું રહેવાનું.
હા તો તમારે ભરવાનું અરે ભર ભરવા મળવાનું. હાલો, ક્યાં કેમ ને ભરવાનું?
મને ભરવાનો કેમ નહીં ભરવો? નહીં ભરવાનો.
હાલો હાલો, બસ આપણે કઈ ન પડે, તમને કહો તમને
બલ પડે તો બલ પડે, બલ પડે, બલ પડે, બલ પડે. તો કેમ લઈને જાય તો બાની આ બાજુ વેલે છે. હું હે કે આટા મારું કેમ બા
ભાઈ વેવા મરો તો એ શીખાય બેટા, તો બધું શીખવું પડે.
વેવા મળ્યું? મને આવડતું શીખાય. હા જો આવી રીતે ભાઈ એવું છે એમ ને?
આમ કરીને કોઈ લઈ લેવાય તો હાથમાં લઈ લઈએ. આમ કરે, આમ કરીએ, આમ લઈને આયલા, આમ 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 લઈ લેવાનું હોય.
હા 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 આમ લઈને આમ આયલા. હા એમ લઈને આયલા. હા હાલો હાલો ભાઈ આપણે ઘડીક વાર સેવા લાગી. આમ જો જાય જો જાય એ એ એ જાય નહીં થાય કાકડિયા કોઈ નેરોર તો ઉડી જાય એમ લાગે મને. તો Family થોડુંક ટ્રેક્ટર ખેવાનું હતું તે જો અમારા દિનેશભાઈ ખેવે છે. ચાલ્યો આવે ડ્રાઈવર હો ભાઈ, બધા ડ્રાઈવર છે. હા જો થોડુંક આગળ લઈ લઈએ કે તો ઓરું પડે ને નાખવાનું એમ. જો આ જો વાહે નારું ઢહડાતું જાય જો. તો Family ઘણું બધું ટ્રેક્ટર ભરાઈ ગયું છે ને આ રખડે છે, અટાર મારે છે.
આટા ને તમે તહેરા છે, હું નહીં કરે પાણી પી લઈ રખડે રખડે પાણી ના તહેરા થઈ તમે અમે નહીં અમે અમે કઈ નહીં.
તો ભાઈ એટલું ટ્રેક્ટર ભરાઈ ગયું છે ને તો હવે આગળ લે લઈને આવે દિનેશ. થોડુંક આગળ લઈ લઈ કે એટલે સુધી તો ભાઈ પાછું ભરાઈ જાય ને એમ. તો લઈને જાય ડ્રાઈવર. કેમ એવી બે ડ્રાઈવર હે ને?
હા, ડ્રાઈવર તો દિનેશભાઈ છે, તમે નહીં હો.
હા હા હું પાણી પાણી લેતા આવું, પાણી લેતા આવું.
હા, લેતા જાઓ.
પેલા થોડુંક પાણી લઈ આવું ને તો થોડું થોડું પાણી પી લઈને તો વાંધો ન આવે. ના જો બગલા જો બધા આવેલા છે, જો કેવા હે જો બધા. તો પાણી લઈને આવ્યો છું અને પાણી પી લઈએ હવે પેલા.
હાલ
તો બાએ મને ભરીને દીધું ભાઈ, પેલા પી લઈએ. આપણે ઘડીક વાર છે ને પાછા પોરો ખાવા આવ્યા છે. જો એટલું ભરાઈ ગયું છે.
ઘરે ને ઘરે હું પોરા ખાવા એમ
એ તાનમાં તાનમાં કામ કરે છે, તાનમાં તાનમાં એમ. જો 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 એટલે જાય. ઓ તો ફાઇનલી છે ને ભાઈ હવે ટ્રેક્ટર ભરાઈ ગયું છે ને આપણે બની જશે ડ્રાઈવર. આપણે હાંકવાનું છે હવે, ઘેરા પુગાડવાનું છે. આવડતું નહીં પણ મને એવું છે. તો કાકાના ટ્રેક્ટર ઉપર બેસી જશે અને પાણી આખો ભર ભરાઈ ગયો. હું તમને બતાવું બહાર નીકળી આખો કેવો ભરાણો એમ. જો કમ્પ્લીટ રીતે ભરાઈ ગયો છે હવે, ઉપાધિ નહીં. હવે આખો ચોમાસું છે ને હાથીઓ બાળવાની છે.
તમે ન બળે બટા, ઉનાળે જ બને તો ઉનાળે જ બળે ને.
ઉનાળે છે એવું છે ત્યાં એટલે પોર અત્યારે બળશે હવે. તો ભાઈ તો એવું છે
વાણ વાણ બળી જાય ભાઈ, તડકા પડશે તા.
કોણ એવું છે
હા તો એ તો એને શું ફૂકાતા લાગે, તરત ફૂકાઈ જાય મહિનામાં.
ઠેક. હું તો પોર હાટું ભેગું કરે એવું હતું, એવું છે એમને.
તો થોડું મળી ભાઈ.
હારો હાલો ભાઈ તો એવું બધું હતું. તો હવે ટ્રેક્ટર ભરાઈ ગયું છે ને હવે ખાટા કાકા આગળ આવે છે તો પછી નાડા બાડા બાંધીને ઘર ભેગા થાય.
હા ફોન કરી દે તાર કાકા.
હા ઘેર ભાઈ હવે.
કાકા ખાવા જા, ટ્રેક્ટર ભરાઈ ગયું, તાર કાકા આવ્યા નહીં ભાઈ.
હા ખાવા ગયેલા હે. હા તો Family અમે હે ને ભાગ્યા હે ને ઘેરે તો ગોદી ભાભી ખાય ખાય કે મને હે ને હાથ બેવરાવા લાગો એમ. જો
આ બધું આખા ખેતર વાળી ભેગું કરી મેં એકલી.
હા એ વાત સાચી.
તો નાખવી પડે ને વ્યવહારમાં ઘડીક.
હા હા ભાઈ, અમારે ભાઈ કામ કરાવવું પડશે હવે ઘડીક વાર. એને હાથીઓ જે ફોરેલ હતી કે અહીં વાડે ઊભું કરવાનું છે કે, તો હવે તો બધે પાછા થોડીક થોડીક વાર હે ને વ્યવહાર લાગી કે તો ગોદી ભાભીને કામ હે કે ગાય ગા પતી જાય એમ પૂરું થઈ જાય, બીજું કઈ નહીં. તો ફાઇનલી આપણે ઘરે પૂગી જશે અને જો ભર ઠલવી નાખ્યો અહીંયા જોઈ લ્યો. હવે ભલે રૂપા હે ને બનતર ઓલા કિરાત કરે, હારા કિરાત કરે, હવે કાંઈ ઉપાધિ નહીં. હવે વાડીએ નહીં જવું પડે ને ફોરવા.
નહીં વાડી નહીં દવું પડે હવે, તમારે અહીં આવીને રાખવાનો.
હા હા, હું રાખવાનો એમ નહીં, રાખું જ છું.
હા
હા બા હે કે તે કઈ દોઢ ડાઈ થામ હતું તાર, રાખું જ છું.
ડાઈ સૌ દોઢ ડાઈ ની ડાઈ એમ કહો
હા હા દોઢ ડાઈ પણ કા બા હું જ રાખું કે બા?
તો રાખે તો હું કેવું રાખતા નહીં રાખતા નહીં એમ તો હજુ કામે કરતો હોય મારો છોકરો બળતણ કાપે, પછી હાથણા મોળા આવવા લાગે, બધું.
બા બધું કામ હું કરતો હોય કે? હા હા બધું કામ કરાવું બા?
હા બધું કામ કરવા લાગે. તો હું તમારા દીકરા કઈ કરાવતા નહીં એમ.
હા તોય તો હા તો એમ કે કઈ કઈ કરાવે નહીં, કઈ કરાવે નહીં એમ. વિનેશને રાખતો હોય ને તોય કામ કરાવતો હોય, તોય પાછી એમ કે હારો હારો હાલો હવે પતી ગયું ને.
તો
તો ફેમિલી અત્યારે અમારા ઘરે કંઈક બા કંઈક કામ કરે છે. બા તો આવું કંઈક કામ કરે. બા શું બનાવો?
બનાવું ગોદડીઓ આપણે ઘેરે છે કે ભાઈ?
હા
હવે થોડાક સમયમાં નનકો બાબો આવવાનો છે.
નનકો બાબો આવવાનો હે?
હા ત્યાં એની તૈયારી શરૂ છે.
હા ભાઈ અમારા ઘરે હે કે નનકો Baby આવવાનું, નનકો Baby એક, તો એની હજી તૈયારી થવા મળી છે.
એક મેમ્બર વધવાનું છે અમારા ઘરમાં.
ગોદડી ને બોદડી ને એવું બધું બનાવવું પડે ને. હે
એક મેમ્બર વધવાનું છે એમ.
હા એક મેમ્બર વધવાનું હે.
હમ
ઓલરેડી અમે કેટલા જણા છીએ આપણે? કેટલા જણા છીએ?
આપણે દસ અગિયાર થી જશું હવે.
દસ અગિયાર દસ જણા તો ઘરમાં સહી હતી બધેથી. એમાં હવે હે ને એક Baby વચ્ચે હમણાં થોડાક સમયમાં.
તો આપણે અગિયાર જણા થઈ જાવ, તો આપણે અગિયાર જણા થઈ જાવ.
હે હા તો જો ભાઈ બા બનાવે છે ગોદડિયું.
અમારા આ ભાઈને હથવારો
ખબર?
તો ભાઈ તને આ બનાવી એમ રામ.
હા આવી આવી કેમ? આ નોખું લાવ્યા છે ને બધું હંધી
હવે નોખું નોખું લાવવું પડે.
નોખું નોખું ઠેક. તે ભાઈ તો હંધે આ એક છે એને હસવાતું, બીજો આવશે પછી શું થાય બા?
આ બાબુ તો હેઠી નું
એ બધાનું હાંસી લે ભાઈ.
હાસી લેવો?
હા
હા તો ભાઈ વાંધો નહીં ભાઈ, બા હાસી લે એમ કે.
એ ભાઈ આન લઈ લે, નકર આ રિહાને પાસ.
આ ઘડીક વારે તો રહેતો નહીં પગ વાળીને. કા બાબુ ઘડીક વારે એને બેહતો ને?
ના રે ના.
હા તો જો ભાઈ એક તો હે એ હસવાતું નહીં, તા થોડાક જ દિવસમાં હે ને ભાઈ બીજું Baby આવશે ને તેની હંધી તૈયારી હાલે છે, બા કરે છે બધું. કાબા
તો તૈયારી તો કરવી પડે ને ભાઈ આગળ.
લાટ ગોદડી ને એવું બનાવવું પડે ને લાટ એવું છે.
તો લાટ તો લાટ જ બનાવવાનું હોય ને.
હા તો ભાઈ તો હંધી લાટ બધું ઘણું વસ્તુ બનાવવું પડે એમ કે બા. તો હવે તૈયારી કરે હંધી ગોદડીયું ને એવું કેટલી બનાવે કેટલી નહીં હું તમને પછી બતાવી પાછું. અને અત્યારે અમારા મેડમ શું કરે છે?
મેં તો હંધુ મૂકે છે ને ખાવું કે નહીં તે હું કહું લીલે બાય
હા ઠીક, હા ખાવાનું દેજે, હા ખાવાનું દેજે ભાઈ. પેલા ભૂખ લાગી છે બહુ, સવાર દીનું કઈ ખાધું નથી તો ભૂખ લાગી છે.
અમે તો ખાઈ લઈએ એક એક વખત, અમે તો એક એક વખત
હે તમે તો એક એક વાર ખાઈ જ લ્યો ને. તો ભાઈ જો એવું બધું છે. હવે કેટલી વાર છે કેટલી નહીં તો હે ને પછી બાની કે ભાઈ આપણને તો એવી કઈ ખબર નહીં. થોડાક દિવસમાં જ તે હવે હે ને આમ રિવીલ થઈ જાય મતલબમાં એમ બે લાટ વાર નથી, હવે થોડાક દિવસની અંદર તમને રિવીલ કરી દેવું કા બેન?
હમ.
હમ તો હવે જો ભાઈ બાની બનાવે ગોદડિયું ને એવું બનાવ્યા કરે. હવે તમને બધાને ખબર છે અમારા ઘરે બે ત્રણ ભેહું દોવા દઈ કે તે સાય અમારે હલાવી પડે. જો રૂપા સાય હલાવે છે, માખણ બાખણ ઉતરે કે
માખણ કાંઈ નહીં હોતું તો કાં ભેહું દો દેખીએ છે.
એલા લે તો કાં આપણે તો કાંઈ હે નહીં, કાંઈ તો ભૂલાઈ ગયું તો વેસા તો દૂધ લાવી કે તે દહીં હોય કે એને ભાંગી નાખે ને સાઈઝ બનાવે એવું છે ને.
હા, દહીંને ભાંગીને સાસ બનાવી નાખી.
ઠેક ઠેક મને હમ મને એમ હતું કે હેને ભેહું આવ્યું હશે આપણે ઘેર.
હા, તો મેરે રોય ને તમે સાસ
મેં કીધું સાહેબ ભાઈ હવે તો વલોણા ફરે છે એટલે કા
કાંઈ વળો નહીં ફરતું.
હા હેનું જમવામાં શું છે, શાક હેનું છે? ઓહો તાજી વડીનું, વાવ તાજી વડીનું શાક છે, રોટલા છે, છાશ છે, બીજું શું છે?
સાસ છે, બીજું સંભારો છે, બીજું કાંઈ નહીં.
બસ.
હા.
તો ભાઈ એવું બધું છે. અને તાજી વડીનું શાક અમે બનાવીએ કે એની રેસીપી જોતી હોય ને તો ખાસ કરીને બધે કમેન્ટ કરી દેજો. તો હે ને સ્પેશિયલ એક તાજી વડી કેવી રીતે બનાવી એનું સ્પેશિયલ એક રેસીપી વીડિયો બનાવીશું. તમે બધા પહેલાં કહેતા હતી વડીનું શાકની રેસીપી આપો એમ, તો આપણે હે ને તાજી વડીના શાકની રેસીપી આપશું. ફૂકલ વડી તો પછી બનાવે પાછું બહુ થોડાક દી પછી બનાવવી પડે, એટલે એમાં પ્રોસેસ બહુ વધી જાય. એટલે તાજી વડી બનાવવાની એવી રીતે જ તે હુકલ વડી બનાવવાની હોય. તો પણ હે ને તમે બધા હે ને ખાસ કરીને હે ને કમેન્ટ કરી દેજો કે હા અમને રેસીપી બતાવો તો બતાવી. અને હવે અત્યારે હે ને ભાઈ બહુ ભૂખ લાગી છે ને તો ખાઈ લઈએ પહેલાં. શું કરો હે સાહેબ, રીલ એડિટિંગ કરો શીખવાડો હો? વાહ વાહ, એ રીલ એડિટિંગ કરતા શીખવાડે હે ભાઈ. અને બધા અહીં બેઠા હે, દિનેશભાઈ ને બા ને કિશ કિશોરભાઈ ને એવી આવે ભાઈ કપા મેલી ક્યાંક તો વાંધો નહીં. જો ભાઈ બધા બેઠા છે, આ આપણે રજા રાખેલ છે કે તો બધા બેઠા છે ને બસ એવું બધું હાલે છે. તો છે ને દિનેશભાઈનો હમણાં ઘેરે બેબીની ને એની હંધી તૈયારી ને એવું બધું થવા માંડ્યું છે. તો હવે ટૂંક જ સમયની અંદર છે ને તમને ખબર પડી રહે બધાને. તો બસ આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.